નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ઇસ્લામ ધર્મમાં મોહરમનો મહિનો ખૂબ જ વિશેષ અને પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે હજરત ઇમામ હુસેન રદિયલ્લાહુ તાલા અન્હો અને તેમના સાથીઓની શહાદત પર શોક મનાવીને આ ત્યોહાર ઉજવવામાં આવે છે. હજરત ઇમામ હુસેન રદિયલ્લાહુ તાલા અન્હો કરબલાના મેદાનમાં શહીદ થયા હતા અને તેમની યાદમાં લોકો તાજિયા બેસાડે છે અને કાઢે છે. આ વર્ષે સત્તરમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ તાજિયા વિસર્જન થવાના છે. તે માટે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં ત્યોહારની ઉજવણી થાય તેવી તમામ બાબતોને ધ્યાને લઈ આજ રોજ સિટી પોલીસ સ્ટેશન મથકે તાજિયાના પરવાનેદારો અને શાંતિ સમિતિના આગેવાનોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ, ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયા તેમજ એસીપી ભોજાની સહિત મોટી સંખ્યામાં તાજિયાના પરવાનેદારો ઉપસ્થિત રહ્યા હતા.
કંઈક થઈ ગયું તો જવાબદારી કોની આવે છે? આપણા બધા સભ્યોની આવે છે, પ્લસ આ પોલીસ અધિકારીઓની આવે છે. આ પોલીસ અધિકારીઓ, પોલીસનું કામ શું છે કે આપણને લોકોને શાંતિથી અને આપણને
માહિતી અમે માંગી લીધી છે, કયા દિવસે તમે સ્થાપના કરવાના છો અને કેટલા વાગે કયા રૂટથી નીકળવાના છો, બરાબર? તો અરજી બધા કરી લીધી હશે એવું માનું છું. બધા કોઈ બાકી છે અરજી કરવામાં?
ના સર, કોઈ કોઈ બાકી છે? ત્રણ જ અરજી આવી.
તો એક દિવસમાં બધા અરજી કરી નાખજો, કારણ કે તમારે સ્થાપના માટે બી તમારે ઘણો ઓછો સમય રહેશે. કાલથી તો સ્થાપના ચાલુ થઈ જાય છે બધા. વાડીમાં આજે પહેલું સ્થાપના ચાલુ થઈ ગઈ છે, તો અરજી જે
એ કાળજી લેશે. આટલાથી હદ વટાવીને પણ નહીં આગળ વધવાના કારણોસર ફરી પાછું અમારે તમારા ડીજે ડિટેઇન કરવા પડે. હવે આવી જબરજસ્તી શા માટે કરાવડાવો છો? જે નોર્મ્સ બન્યા છે એને.
વડોદરા શહેરમાં ઝોન ફોર હસ્તકના સાત પોલીસ સ્ટેશન છે. સાતે પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક તેમજ તાજિયાના આયોજકની બેઠક લેવામાં આવેલી હતી. સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદર આયોજકોએ અરજી કઈ રીતે કરવાની છે તાજિયાની પરમિશન માટે અને શું પ્રોસેસ કરવાની છે એની સૂચનામાં આવે આપવામાં આવેલી, સ્થાપના માટેની સૂચના, કતલની રાતની સૂચના તેમજ વિસર્જન માટે શું તકેદારી રાખવાની છે, તંત્ર તરફથી જે સૂચના આપવામાં આપવાની હતી એ બધી જ સૂચના અમને આપવામાં આવેલી છે. સાથોસાથ ડીજે બાબતેની સૂચનામાં બી આપી છે અને એ દિવસે ખૂબ સારી રીતે બંદોબસ્ત પૂરો થાય અને કોઈ અનિચ્છનીય બનાવ કે દુર્ઘટના ન ઘટે એની પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે.
આ પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનો રહેશે?
તાજિયા સમયે પોલીસ બંદોબસ્ત ફિક્સ પોઈન્ટમાં રહેશે, મૂવિંગ મૂવિંગ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, ધાબા પોઈન્ટ પણ રહેશે અને ડ્રોનથી પણ અમે સુપરવિઝન કરીશું.
સોશિયલ મીડિયા ઉપર જે અફવાઓ ફેલાવે છે એના વિશે શું માહિતી છે?
સોશિયલ મીડિયા પર અમે આજથી જ ચાંપતી નજર રાખેલી છે અને કોઈ પણ એવી કોઈ પોસ્ટ હશે જે વાયરલ થશે તેની પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અને શાંતિ સમિતિના સભ્યોને પણ આ બાબતે સૂચના આપવામાં આવેલી છે કે એમના ધ્યાન પર એવું કંઈ આવે તો અમારું ધ્યાન દોરે, જેથી અમે કાર્યવાહી કરી શકીએ.
સમિતિની જે બેઠક યોજવામાં આવી હતી એમાં કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા?
આજે સિટી પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની જે મિટિંગ લેવામાં આવી છે, એના અંદર પોલીસ દ્વારા જે જે નિયમો પાલન કરવાના છે, પાલનની નિયમો પાલન કરવા માટેની વાતો થઈ છે. દાખલા તરીકે તાજિયા વહેલા કાઢવા, ડીજેને અમુક અંકુશ રાખવું અને રાખવું જોઈએ એ હું બી કહું છું. બીજી વાત છે કે કોઈ પણ જાતનો ધક્કા મુક્કી યા કોઈ પણ જાતની તકરાર કે એવું કંઈ ના થાય એનું ખાસ ખ્યાલ રાખવો, એની બાબત ચર્ચાઓ થઈ છે.
કેટલા વાગ્યા સુધી વિસર્જન પૂરું કરવામાં આવશે એની કોઈ માહિતી?
ભાઈ, જો એ તો આપણા પરવાનેદારોને મારી રિક્વેસ્ટ છે કે બને એટલા વહેલા તાજિયા તલાવ પર લઈ આવે. કેમ કે તાજિયાનું પાણી, તલાવનું પાણી ઠંડુ થાય છે અને કે છોકરાઓ અમારા જે તાજિયા ઠંડા કરનારા છે એ લોકો સવારથી લઈને રાતના એક એક વાગે, બે બે વાગ્યા સુધી તલાવમાં હોય છે. એનું વિચાર કરીને તાજિયાદારોને મારી રિક્વેસ્ટ છે કે તાજિયા વહેલા લઈ આવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।